જમવા વહી આવ્યા હું ને લાલાભાઈ જોવો, અને જમવામાં છે પનીરનું શાક, રોટલી, મોહનથાળ. મિત્રો, અમે ફાઇનલી પહોંચી ગયા છીએ કોટડા. અને જો આ સાઈડ કાળિયા ભીલની કોઠી છે, જો ઓલે પરે એવું કહેવાય છે જો અહીંયા. ચલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. ને આજે જો ફરીવાર જાનનો વિડીયો લઈને આવ્યો છું ને સવાર સવારમાં તાર થઈ ગયો અને જાનમાં જાઉં છું. અને અમારો પરમ મિત્ર એટલે કે શૈલેષભાઈ કિંગ, કિંગ હો. હા, તો જો અમારે શૈલેષભાઈ ભુવાજી આવી ગયા છે. આ લુંગી ને લીધી, નકર તમને ભૂવો જ લાગે. તો આજ આપણે જવાનું છે જાનમાં અને માળવા જવાનું છે. અને આ ધોળે આશિક બધા આવી ગયા ને પજ્જો હજી આવે છે. તો હાલો, તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. આપણે જાનમાં જઈને તમને દેશી જાન અમારી બતાડું. તો હાલો, આઈસરમાં બેસી ગયા છે અને મોન સૈલો પડખે બેસી ગયા. આકો અમારે આમ આવી ગયો, પદી આ રામો વિસો અને જો બધા આવી ગયા છે. અમારા આઈસરમાં ફૂલ બેસી ગયા. હું બેસી ગયો, રોડે ચડે પછી ઊભા થઈ જાવ. અને શોર ખરાબા બહુ છે અહીંયા. હમણાં જઈ બોલાવે ને પછી તમને બતાડું. જો મિત્રો, જાનમાં પોગી ગયા માળવે અને અહીંયા બે બેઠા છીએ અમે બધા. ઉતારો આપ્યો ને ના, અને ડીજે ની શરૂઆત થઈ ગઈ છે. અને આમ જો અમારે બધા બેસી ગયા છે. આ કાળો તો આવીને ગુલ્ફી ખાવા માંડ્યો. તો હાલો, હવે આપણે સીધા ડાયરેક્ટ ડીજે માં મળશું. તો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો.
જમવા વહી આવ્યા હું ને લાલાભાઈ જોવો. અને જમવામાં છે પનીરનું શાક, રોટલી, મોહનથાળ, આ ગાંઠિયા, બટેટા, ટમેટું, ભૂંગળા, દાળ, છાશ. અને જો મસ્ત મજાનું જમી છે ને અહીંયા અમારા અરુણભાઈ જમે છે. તો હાલો જમી લઉં ને?
જમી લો, જમી
તો હાલો આપણે જમી લઈએ.
ચાલો.
તો જમીન પછી પાછા મળશું. તો હવે અમારે જવાનું છે કોટડા અને અમારા લાલભાઈ જો માવો બનાવે છે, માવો ચડાવી દે પછી અમારે જવાનું છે કોટડા. કા?
હા, ચાલો.
તો હાલો, તો આ છે આપણી ધનો. તો લાલભાઈને એવી જ ગાડી છે આપણી ધનો રેકી છે. તો આપણે હાલો એ લઈને જવાનું છે હવે કોટડા. તો માવો બાવો ખાઈ લઈએ પછી નીકળીએ હાલો ધીમે ધીમે કોટડા. મિત્રો, અમે ફાઇનલી પહોંચી ગયા છીએ કોટડા અને હું ને લાલાભાઈ બધા હવે ઊભા છીએ, કેમ કે અમારે એક જણ આવે છે તો એ જણ આવી જાય ને અમારા મથુરભાઈ, પછી અમારે હારે બધાને દર્શન કરવા જવાનું છે. તો હાલો તમને આજ દર્શન કરાવી, ગરદી ન હોય તો હાલો તમે બધા બ્લોગમાં જોડાયેલા રહે. મિત્રો, અહીંયા જો દર્શન કરી લેજો અને આમ વાંચ્યું પણ કાંઈ ફાવ્યું નહીં બહુ. હાલો હું તમને દર્શન કરાવું, વિડીયો શૂટ કરવા દે ને તો. ઓકે, હાલો શ્રીફળ બીફળ લઈ લઈ પછી વધારી નાખીને પછી તમને દર્શન કરાવું. શ્રીફળ લઈ લીધું છે અને અમારા લાલાભાઈ વધારી નાખે ને હું વધારી નાખું. હાલો પેલા વધારી નાખો પછી હું વધારી નાખું. હવે હું વધારી નાખું મારું શ્રીફળ, હું વધારી નાખું. ઓહ, મારી માથે જ પાડે વીડિયો. તો હાલો હવે માતાજીને ધરી દઈને પછી પાછા મળીએ.
બાકી છે વધારવાનું.
તો અમે દર્શન બર્શન કરી લીધા છે હવે અને અહીંયા તમને દર્શન કરાવી દઉં. તો આ દર્શન કરી લેજો. ઓલે તો વિડીયો શૂટની મનાઈ છે. અને તીરસો લેવાના તમે દર્શન કરી લેજો. કાલાલાભાઈ હે
ત્રિશુળામાં ન જડે.
એવું. ચાલો તમે બધા દર્શન કરી લેજો ને હું દર્શન કરી લઉં.
તમને દર્શન કરાવ્યા બહારથી, તો બધા દર્શન કરી લેજો કે આશિક. તો હાલો, દર્શન બર્શન કરી લીધા તમે અને હવે એન પા કાળિયા ભીલની કોઠી કહેવાય ને, ના અમે જઈએ છીએ. હાલો, તમને દેખાડીએ. અહીંયા કાળિયા ભીલની કોઠી કહેવાય ને, તો એ ધારે અમે સડી ગયા છીએ વંડી ઉપર અને એમાં લાલાભાઈ સડે છે ને અમારા આશિક જોવે છે. અને હા, અમે જો એક ધજા દેખાતી હોય તો તમને જ રીતે અહીંયા જો આ હાથ લઉં ને, ના જો ધજા દેખાય તેના અમારા ભૂતળા દાદા છે, બારાવાળા ભૂતળા દાદા કહેવાય. અમારા મેથળામાં બેહેલા છે. જો ઓલે બારે જો એ ઓલી ધજા દેખાય ને ના. અને જોવો તમે આ કોટડાનો દરિયો આય, મસ્ત મજાનો વ્યૂ. સરસ લ્યો લાલાભાઈ કે દરિયો તો અહીંયા બેહીને મજા જ કંઈક અલગ આવ્યો. હું કહું હું થોડું જાજો બ્લોગ બનાવી લઉં એટલે થોડોક મોટો થઈ જાય અને સારો બને આમ. અહીંયા કંઈક કાળિયા ભીલની કોઠિયું છે એવું કહેવાય હો.
આયા આયા.
અહીંયા અહીંયા કે જો અહીંયા, હું તો અહીંયા કહેતો હતો, અહીંયા નહીં.
હા એમ કે. આ બાજુ.
અહીંયા જો આ સાઈડ કાળિયા ભીલની કોઠી છે, જો ઓલે પર એવું કહેવાય છે. જો અહીંયા મને નહોતી ખબર, અમારા લાલાભાઈએ કહી દીધું છે. તો હાલો હવે નીચે ઉતરી જઈ અને પછી પાછા મળીએ ઘરે જઈને. હજી તો બ્લોગ એન્ડ કરવાનો છે હમણાં. દરિયાના વાતાવરણમાં દરિયા વહી આવ્યા છે મસ્ત મજાના. કેમ લાલાભાઈ?
એક નંબર પવન આવે છે.
હા, અને આમ જો અહીંયા બધા ગાડીઓ છે, તો આ ભાઈ લઈને આવે.
એકવાર આવો જોઈને
હા, એકવાર જોઈને આવો કા.
માતાજીએ દર્શન કરવા.
હા, માતાજી દર્શન કરવાના. આમ જોવા અમે છે માતાજી, અમે તો દર્શન કરી આવ્યા, તમને પણ કરાવ્યા છે, તો દર્શન કરી લેજો. અને જો હવે દરિયામાં મોજ માણીએ છીએ ને ઘોડો ઊંટ બૂટ બધું છે હો, હાંડડી છે જો છે કે બાકી ગાડીઓ હાંડડી, હા બધું છે અહીંયા.
ગાડીઓ છે.
આમ જો ગાડીઓ તો જો કેટલી શિકારી ના તે.
તાંબા રોડ ઉપર જાય.
આમ જો એક આવે ત્યાં જબ જબાટી આવે ભાઈ,
એક આમથી આવે છે, બે બે.
બે આમથી આવે જો, બે આમ આટા મારે, એક અહીંયા મારે. એ જો આ બે બે તો મસબા પડ્યા.
નાવડી પડી છે.
હા, નાવડી. અને અમે જો બ્લોગ શૂટ કરીએ છીએ હવે તડકાના. તડકો છે પણ મજા આવે છે, કેમ કે દરિયા પવન જ એટલો આવે ટાઢો, તો મજા જ આવે ને કાલાલાભાઈ. તો હાલો હવે કાંઈ આપણે હેઠે બેઠે તો જવાનું ને સીધું આપણે ઘરે જવાનું છે. તો અહીંથી ને જોઈ લો તમે બધા.
પાણી આવ્યા નથી ને ઘરે દેખાડે આગળ.
હા, પાણી આવ્યું ને આગું છે. અને આ છે અમારા કોટડાનો દરિયો. આય આજ કાંઈ એટલું બધું પબ્લિક ને, કેમ કે અમે આડા દી આવ્યા એટલે કાંઈ એટલું બધું પબ્લિક હોય નહીં. તો આવી જીપ આય દાદાએ હકારી હો.
અમારા દાદા જીપ લઈને આવી ગયા હે. એક જીપ આમ છે, બે ત્રણ અહીંયા પડી, અને બધા વિડીયો શૂટ ને ફોટો શૂટ ને એવું કરે અને અમે બધા અહીંયા મોજ માણીએ. તો તમે બધા હાલો બી કન્ટિન્યુ વ્લોગમાં આમને જોડાયેલા રહેજો. હજી તો આપણે ઘરે જઈને vlog એન્ડ કરવાનો છે, તો કન્ટિન્યુ રહેજો. હવે દરિયાથી નીકળી ગયા છીએ ઘરે જવા માટે રવાના.
ભાવનગર.
હા, ભાવનગર. તો હાલો તમે બધા અમને જોડાયેલા રહેજો, હજી ઘરે જઈને vlog એન્ડ કરશું. બાકી તો ગાડીનો સિનેમેટિક શોટ જોઈ લો. હાલો તો તારે અમે પૂગી ગયા છીએ દાઠા, અને દાઠાની ફેમસ ગુલ્ફી કહેવાય અમારે.
હા એમ.
તો જો ખાઈ છે ત્રણે એક એક કા ગુલાબી હો, મને જ ગુલાબી જ ભાવે. હું દર ખેલે આવું ને દર ખેલે ખાતો જાઉં, આકડે ખાતો જાઉં. આશિક મજા આવી, ખોટો ન બોલતો. મસ્ત ગુલ્ફી આમ જો શિયાળામાં ગુલ્ફી ખાઈ લો, તડકો લાગી ગયો હો. હું કોઈ ગુલ્ફી ખાતા નહીં, તો જો ગુલ્ફી ખાઈ નાખી. તો હાલો તમે બી કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને આપણે ખાઈ નાખીએ ગુલ્ફી.
A few moments later.
તો મિત્રો જો જાનમાંથી વહી આવ્યા ઘરે અને બહુ મોડું થઈ ગયું હતું ને મેં કપડાં બપડા ચેન્જ કરી લીધું છે. અને તમને આ vlog ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નેક્સ્ટ vlogમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.